હવે જોઈએ તો દેવી ભાગવત. શ્રીમદ ભાગવતની જેમ દેવી ભાગવતમાં પણ બાર અધ્યાય છે. તેની શ્લોકોની સંખ્યા પણ અઢાર હજાર છે. તેમાં કુલ ત્રણસો સત્તર પ્રકરણો, બે ભાગવત છે. એક છે શ્રીમદ ભાગવત અને બીજું છે દેવી ભાગવત. વિષ્ણુના ભક્તો શ્રીમદ ભાગવતને પુરાણોમાં ગણે છે, જ્યારે દેવીના ભક્તો દેવી ભાગવતને પુરાણોમાં ગણે છે. શ્રીમદ ભાગવત એક વૈષ્ણવ ગ્રંથ છે, જ્યારે દેવી ભાગવત એક શાક્ત ગ્રંથ છે. હવે જોઈએ તો દેવી ભાગવત. પહેલા અધ્યાયમાં છે પુરાણોની લાક્ષણિકતાઓ, અઢાર મહાપુરાણોના નામ, ઉપપુરાણોના નામ, શુકદેવજીના જન્મ અને જીવનની કથા, નારદ વ્યાસ સંવાદ, હયગ્રીવ અવતારની કથા, મધુકૈટભ રાક્ષસોની કથા, ચંદ્રનું બૃહસ્પતિની પત્ની તારા સાથે જોડાણ, પુરુરવનો જન્મ, ધૃતરાષ્ટ્ર, વિદુર અને પાંડુની ઉત્પત્તિની કથા વગેરે છે. બીજા અધ્યાયમાં છે બીજો સત્યવતીની વાર્તા, મત્સ્યગંધાની વાર્તા, વ્યાસદેવના જન્મની વાર્તા, રાજા મહામિષની વાર્તા, રાજા શાંતનુનો જન્મ અને ગંગા સાથેના લગ્ન, કર્ણના જન્મની વાર્તા, ધૃતરાષ્ટ્રનું મૃત્યુ, શ્રીકૃષ્ણનું વૈકુંઠ પ્રસ્થાન, પરીક્ષિતની વાર્તા અને જન્મેજયનું સર્પ બલિદાન. ત્રીજો અધ્યાય છે નિર્ગુણ સગુણની વાર્તા, સગુણના લક્ષણો, ઋષિ સત્યવ્રતની વાર્તા, બ્રાહ્મણ દેવદત્તની વાર્તા, ધ્રુવસંધિની વાર્તા, જયદ્રથ દ્વારા દ્રૌપદીનું અપહરણ, વિશ્વામિત્રની વાર્તા, સુદર્શનની વાર્તા, શ્રીરામનો જન્મ અને તેમનો વનવાસ, નવરાત્રિના ઉપવાસ અને ઉપદેશો વગેરેનું વર્ણન છે. ચોથા અધ્યાયમાં આવશે કૃષ્ણ અવતારની વાર્તાનો પ્રશ્ન, કર્મનું મહત્વ, વરુણનું ગાયનું અપહરણ, દીદીનું પુત્ર માટેનું વ્રત, પ્રહલાદનો રાજ્ય અભિષેક, શુક્રાચાર્યનું પુત્રનું બલિદાન, દેવાસુર યુદ્ધ અને વગેરેની વાર્તાઓ પણ ચોથા અધ્યાયમાં. પાંચમા અધ્યાયમાં આપણે જોઈએ તો બધા દેવતાઓમાં શિવની શ્રેષ્ઠતાનું વર્ણન, મહિષાસુરની વાર્તા, મંદોદરીની વાર્તા, ધ્રુમલોચના યુદ્ધ, શુંભ નિશુંભની વાર્તા, ચંડમુંડનો વધ, રક્તબીજનું યુદ્ધ, મહામાયાની મહાનતાનું વર્ણન, શિવલિંગની ઊંડાઈ શોધવા માટે બ્રહ્મા અને વિષ્ણુના પ્રયાસો, સુરત અને સમાધિ દેવીની પૂજા વગેરે પાંચમા અધ્યાયમાં આવે છે. છઠ્ઠા અધ્યાયમાં જોઈએ તો વૃત્તાસુરની વાર્તા, ઇન્દ્રના સ્વર્ગ છોડીને માનસરોવર જવાની વાર્તા, ઇન્દ્ર અને નહુષની વાર્તા, કળિયુગનો મહિમા, શુનઃ શેપની વાર્તા, શિવનું Lakṣmī ને આપેલું વરદાન, અગત્ય અને વશિષ્ઠની ઉત્પત્તિ, જનકની ઉત્પત્તિ, હૈહય ગણની વાર્તા, નારદના પુત્ર સાથે સંબંધિત વાર્તા. સાતમો અધ્યાય છે ઇન્દ્ર અને સૂર્યવંશની વાર્તા, ઋષિ ચ્યવનની વાર્તા, શર્યતિની વાર્તા, માધાતાના વંશનું વર્ણન, સત્યવ્રતની વાર્તા, હરિશ્ચંદ્ર અને તેમના પુત્ર રોહિતની વાર્તા, સતાક્ષી દેવીની મહાનતા, દક્ષના કરે સતીનો જન્મ, તારકાસુરનું વર્ણન, યોગનું વર્ણન, બ્રહ્મ જ્ઞાનના ઉપદેશ, ભક્તિ અને જ્ઞાનનું વર્ણન, દેવી પૂજાના નિયમો વગેરે સાતમા અધ્યાયમાં આવે છે.
આઠમો અધ્યાય છે દેવીની ઘણી મૂર્તિઓનું વર્ણન, પૂજા પદ્ધતિ, વિષ્ણુ અને મહાદેવની ઉત્પત્તિ, Sarasvatī કવચ સ્તોત્ર, Kālī નું વર્ણન, કલ્કી અવતારની વાર્તા, પૃથ્વીની ઉત્પત્તિ, ગંગાની ઉત્પત્તિ અને પૂજા, તુલસીની વાર્તા, વિશ્વધ્વજની વાર્તા, સીતાનું અપહરણ, સીતાનો દ્રૌપદી તરીકે જન્મ, દ્રૌપદીના પાંચ પતિ હોવાનું કારણ, શંખચૂડા અને શિવ વચ્ચેનું યુદ્ધ, મહાલક્ષ્મીની વાર્તા, સમુદ્ર મંથનની વાર્તા, સતી સાવિત્રી અને સત્યવાનની વાર્તા, જન્માષ્ટમી અને શિવરાત્રીના વ્રતના નિયમો, તળાવોનું વર્ણન, મનસા દેવીની વાર્તા, સુરભીની વાર્તા, Durgā અને રાધાની મહાનતા વગેરેનું વર્ણન નવમા સ્કંદમાં છે. દસમા સ્કંદમાં છે શિવ દ્વારા વિંધ્યાચલની ગતિ અટકાવી, ચક્ષુ મનુની વાર્તા, મહાકાલી ચરિત, મધુકૈટભનો વધ, શુંભ નિશુંભનો વધ, મહિષાસુરનો વધ, ભ્રામરી દેવીની વાર્તા. અગિયારમો અધ્યાય છે પુણ્ય અને દૈનિક કાર્યનું વર્ણન, રુદ્રાક્ષનો મહિમા, રાખ ધારણ કરવાનું મહત્વ, ત્રિપુંડનું મહત્વ, ગાયત્રીના ચોવીસ મુદ્રાઓ અને ગાયત્રી જાપનું મહત્વ. અને છેલ્લે બારમા અધ્યાયમાં ગાયત્રીના અદ્ભુત મહિમાનું વર્ણન, ગાયત્રી સહસ્ત્રનામ, ગાયત્રી સ્તોત્ર, ગાયત્રીની કૃપાથી ગૌતમની પૂર્ણતાની કથા વગેરે આપણને દેવી ભાગવત પુરાણમાં મળે છે. તો મિત્રો, આ પુરાણની સંક્ષિપ્ત માહિતી તમને કેવી લાગી તે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂર જણાવજો.
મિત્રો, આપણે આગલા વિડીયોમાં પુરાણ એટલે શું એની ચર્ચા કરી અને પુરાણો વિશે સંક્ષિપ્ત માહિતી પ્રાપ્ત કરી કે કયા પુરાણમાં શું શું આવે છે. જો તમે તે વિડીયો નથી જોયો તો કાંઈ વાંધો નહીં, હું આ બધા જ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો ત્યાં જઈને જોઈ લેજો અને બધા વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, હોને? અને જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ કરી લેજો, કેમ કે હજી ઘણા બધા પુરાણો અને આવી ઘણી બધી માહિતીના વિડીયો આવવાના બાકી છે.